એ ભગવાન મારા નાથ, મારે બાઇક લાવવાનું સપનું હતું અને આ સપનું પૂરું થઈ ગયું હો. પણ મારું બેટું બાઇક સસ્તામાં તો પડ્યું છે, પણ મારું બેટું એન્જિન ફેલ છે અને આખું બાઇક સર્વિસ કરાવવાનું છે. હવે શું કરવું મારે? કોઈક મૂર્ખો મળી ગયો ને પૈસા ઉછી ના લે એવો તો આ મારા આખું બાઇક કુકડા જેવું થઈ જાય. 30,000નું બાઇક મને 15,000માં પડશે. 5,000 બાઇક ના લે અને 8-9 હજાર ખર્ચો થાય, એટલે કમ્પ્લીટ થઈ જાય.
મગનભાઈ, મારો બેટો લાયો લાયો લે.
હા. હવે તો લાયો.
કોક દાડો પાહા મોટો મારવા આલજો.
હારું હારું, તો હાલી ચિંતા ના કરતો.
અને ચેલા લાયો આર્યું?
25,000નું.
ઓહો લે, મસ્ત બાઈક તો સારું લાવ્યું. અને જુઓ, કોઈ પાહા ઓટો મારવા બાઈક ના હાલતા, નકર તાર તો ચીટલાય ફરતા હોય છે. બાઈક લઈ જાય ને પછી તોડી નાખે.
એ ના આલું લે.
હાચવીને રાખજો એમ. પણ અમાર જેવા કોક હારા હોય ને એને હાલવાનું પાહુ બાઈક.
ઓવે ઓવે, તમારે જેવું હારો ના હાલવાનું.
હો. અને એટલે ઈ ખબર ના પડતી, તમે અત્યારે કેમ દોરીને આવો હો?
લે, મારું બેટું બગડેલું છે એમ નહીં કેવું, ન કે આબરૂ જાહે. અલે એ તો બે નવ નવ લાયા છું ને એટલે આવડતું નહીં, એટલે દોડીને હેડ્યો છું.
ઓય ઓય, પાહુ આમ જાળવી નાખવાનું પાહુ હાકો ને તો.
હું હજુ કોણ તો ઘરે જઈને હવે શાંતિથી હળવે હળવે શીખવાનું છે.
હવ, શાંતિથી આમ ઉતાવળ નહીં કરવાની ને ગોળી ચોક બાઈક શીખવામાં શીખવામાં પગ ભાજી રહ્યો.
ના ના, શાંતિથી શીખવાનું, આપણે કોઈ ઉતાવળ નહીં હજુ કણ.
હારું તો જો હો.
હારું હેડો, મારે મોડું થાય.
મારું બેટું વન પાસે ફૂંચી ખાવાય નહીં અને આર્યો બાઈક લાયો, અને પછી બાઈક લાવવાના પૈસા આયા જ ચોથી? અને એક બાજુ તો પેલો બુપટીયો 2 વર્ષથી એની પાસે પૈસા માગે છે અને પૈસા આલતોય નહીં, તો વન પાસે બાઈક લાવવાના પૈસા ચોથી આયા? શોખ લાયો બાઈક. આપણે શું જોવાનું? આપણે ગમે તાર કોમ પડશે તો બાઈકની જરૂર પડશે તો એ બાઈક નહીં આલે આપણે. શોખ લાયો બાઈક. મારો બેટો મગન્યો બે દાડા વાયદો કરીને મારા પાસેથી પૈસા લઈ ગયો અને 2 વર્ષ થયો, પણ આજ તો ઘરે જવું કોતો મોની કોતો કે નહીં, આજ પૈસા લીધા વગર ઘરેથી ખાવું જ નહીં. પણ પોપટિયા પોપટિયા, મને તારા ઉપર વીરી સડે ને કે હાથે હાથે દેવા માંડું. અને મારો બેટો કે આજ આવો કાલ આવો એમ કરીને મને રોજ લલાવે છે અને રોજ મારે મને ધક્કા ખવડાવે, પણ આજ તો પૈસા લીધા વગર ઘરેથી ખાવું જ નહીં. એ સંપલ નો વેતન તો સાયકલ મેલાઈ, બળે બળો વાળા વટ પાડવા મેલાઈ. વગાડ મંગા વગાડ.
ઓ ભાઈ, ઓય ઓય,
લે પોપટભાઈ,
હા મંગા ભાઈ.
લે ચમ આ બાજુ?
અલ્યા હું તો આમાં કઈ નતું આબુ, પણ કોમ છે ને એટલે આબુ પડ્યું.
તમારે શું કામ પડ્યું?
અરે પેલો મગનનો નહીં, એને ઘરે પૈસા લેવાના છે.
એટલે કાટું પડ્યું તમારે?
કેમ?
મગનને ઘેર જ નહીં?
નહીં, મગનનો ઘરે શું?
ના, હું ઘેર જઈને આવ્યો.
તો હું તો એને ઘરે જઈને બહાર રહીશ. જો કાકા પાસેથી હશે એટલે આવતો આવશે.
તો હા, તમ તારી જો.
અને મંગા ભાઈ, આવા સાયકલના જમાના જતા રહ્યા અને બાઈક લાવો પૂરું.
હા. એટલે મારું બેટું મારે બાઈક લાવવાનું હે ને, નક્કી તો છે, પણ મારું બેટું મારે હાઈટ નોની છે, પગ નહીં પગતા.
અરે તા નાનપણમાં તમે તાર હોટલનું દૂધ પીધું હોત તો વધો જ નહીં.
એટલે અમારા કાકાને ખબર ના પડે જોવે કે હું નાનો છું એટલે મને ઓટનું દૂધ ના પીવડાવવું પડે.
એટલે પણ તો તમારા કાકાને ખબર ના પડી, પણ તમે થોડાક મોટા થઈ એટલે તમને તો ખબર પડવી પડે.
એટલે પણ મારા યાર બાઈક લાવવાનું હતું, પણ મારી હાઈટ નોની પડે છે.
સારું, સાયકલ રાખો તમે તાર, હું તો જઉં.
હા, તમ તાર જો.
ઓહો પોપટભાઈ, આવો. તમ મજા ને? અલા શું મજા મોય, કોતરા દાડે નોતરા દાડે હોય ધક્કા ખાવા પડી છે.
લે તારી, ઓ તમારે હજુ પેલા પૈસા નહીં આલે?
તે નહીં ચાલે.
તો તમને વાતની ખબર હે કે નહીં?
ના, મને તો કશું ખબર નહીં.
નહીં ખબર?
ના.
લે, આ મગન્યો હમણાં બાઈક લાયો.
એટલે શું કહો, લે શું વાત કરો તમે?
25,000નું બાઈક લાયો.
ઓ તારું ભલું થાય. અલ્યા 2 વર્ષથી મને ધક્કા ખવડાવે છે ઓય, મારા 5,000 રૂપિયા નહીં હાલતો અને એનો 25,000 નું બાઈક લાવ્યો.
ઓવે.
હાલ તરત જ એના મારે એના ઘરે જઉં હું, કો તો પૈસા લઉં ને એનું બાઈક મારા ઘરે લઈ જઉં. હું હવે વધારે નહીં બોલવા એટલે હો.
હારું, તમે જાવો તો જો, પણ એ જઈને માનવું ના લેતા કે સગને કીધું એમ, ને કમાર અંદર અંદર ટસલ થાય ભાઈ.
હારું, તમારું નામ નહીં લઉં, હું જઉં ને કીધું તો છટકી જાય.
હો હારું જો.
મારું બેટું બાઇક તો લાવી દીધું છે, પણ એન્જિન બંધાવવાનું છે અને આખું બાઇક સર્વિસ કરવાનું છે. જો પૈસાનું સેટિંગ થઈ ગયું હોત ને તો સારું હતું, પણ હવે પૈસા સેટિંગ ચોક તો કરવું પડશે. અલ્યા તારી, આ કોણ આવેલું લે?
આ મારો બેટો મગનિયો જો બાઈક પાઉ લાઈ ચોપા આડું મેલ્યું છે, પણ મગનિયા મગનિયા, આજ હું તારા પાસેથી પૈસા લીધા વગર જવાનો નહીં.
અલ્યા તારી, આ તો એમ કરો કે આ તો પૈસા લીધા નહીં જવું, એટલે કોક કરવું પડશે. પણ અમુક ઘરે દેખાય તારે એનો પૈસા લે મારા બાજુ ઘરમાં અંતે જવા દે.
ઓ મારો બેટો, આ જો 25,000 નું બાઈક લાવ્યું હે અને જો મારા બેટે બાઈક લાવ્યું એવું ચોપાડું મિલી દીધું તરત.
અલ્યા, મારું બેટું આરો તો અંદર આવેલો, હવે શું કરું?
એટલે ના ના, યાર ટૂંકો નહીં પાડવો મારે હવે. હીરો ને હું ટૂંકો પાડીશ. અમે 2 વર્ષથી હીરો મને લલાવે હીરો કે આજ આલું કાલ આલું, આજ ટૂંકો જ પાડવો. ડાયરેક્ટ બાઇક મારા ઘરે લઈ જઉં અને હું મારા બાઇક મારા ઘરે લઈ જઉં અને પછી હીરો પૈસા આલી જાય ને એનું બાઇક લઈ જાય. અને બાઇક નહીં લઈ જાય તો આપણે શું નુકસાન આવવાનું? આપણે આચીન વસૂલ કરી દેવો.
અલ્યા તારી, આ તો બાઇક લઈ જવાની વાત કરે રો, પણ કશો વાંધો નહીં, તો તાર લઈ જાવ તો લઈ જા બાઇક, પણ મને બધી આવડત છે. અમે મારા બાઇકનું એન્જિન તો ફેલ છે, પણ તું ચિંતા ના કર. તું મારા બાજુ 5000 માગે છે ને, એ 5000 વસૂલ કરતા તારા બાજુ 5000 નામ હું લઉં ને તો મારું નામ એ મગન નહીં.
એ ના ના, ચાલુ કરીને લઈ જાઉં ને મારા તરત બહાર આવતો રહે પાહો. એક કામ કરવા દે, દૂર જતો લઈને.
લે પોપટભાઈ,
ઓહો વેલા ભાઈ,
અરે મારા બેટા બાઈક લાવ્યો છું લે.
લે ના ના, આપણું નહીં.
તો ચોરી કરી છું લે.
એટલે ભલામણો તમે હું ચોરી કરે એવું લાગુ છું?
તમે કામ હું પૈસા કે નહીં લાયો, આપણું નહીં તો બસ ચોરી કરી એવું જ ગણાય ને યાર.
એટલે 2 વર્ષથી એક જણા પાસે પૈસા માંગતો હતો ને, નતો હાલતો લઈને આવતો રહ્યો.
એમ કેટલા માંગતા હતા?
5000.
એટલે ભલા મોણા 5000 પછી નું બાઈક લઈને અવરાય યાર.
તો તમે ભલામણો 2 વર્ષની સરકાર પછી શું કરું?
અલ્યા પણ મારા બેટો તમે આમ કે તમે દોરીને કેમ લઈને આયા લ્યા?
એટલે મારું બેટું વેલા ભાઈને એમ કહીશ ને કે દૂરી લઈને આવ્યો તો મારી આબરૂ જાય. એટલે વેલા ભાઈ આ પીલે આવ્યો ને એટલે બંધ થઈ ગયું, તો મારા મનમાં એમ છે કે પેટ્રોલ પટી ગયું છે એટલે દોરીને આવ્યો.
એટલે આમ તો ચલાવીને લઈને આયા એમ ને?
હા, આમ તો આગળથી ચલાવીને જ લઈને આવ્યો.
એવું એમ ને?
હા.
તો બરોબર. અલ્યા પણ મારો બેટો તમે ખરેખર આમ તો ખોટું કર્યું કેવાય યાર. કોકને યાર 5000 બાઈક લઈને ના આવતો રહે યાર. હવે એક કામ કરો, તમે જો સેકન્ડ વન
હે
બાઈક સેકન્ડ
મગનનું.
મગનનું છે એમ?
હા.
અલ્યા પણ તમારે ભલામણો થાય એના પૈસા હલાતા હશે, એ કોઈના પૈસા હાલતો જ નહીં ભલામણો.
અલ્યા હું એને ઘરે હાલ તરત પૈસા લેવા જ જતો, પણ એ ઘરે વાસી હતું ને હું શું લઈને આવતો રહ્યો, એમ કહેવાય નહીં રહ્યો.
અલ્યા તો તારો બાપ કેસ કરશે ને છોડીને તો હલવાઈ જઈશ રો. તારા પૈસા તો જહા તું એ ફસાઈ જઈશ મોય.
એટલે ના કરે કશું કેસ.
અલ્યા પણ ભલા મોણા તો ગામના 5 જણા ભેગા કરીને ઠપકો લઈને એમ પૈસા એમ કોક હલાવરાવો તને, તારા આવી રીતે સોરમણું લવાતું છે યાર.
દયા પણ ભલા મારા પૈસા નતો તો શું કરું બીજું?
સારું ભાઈ જો તારે તો હવે તમારે જયારે આવશે ભોડે તારે ખબર પડશે હવે.
તને લઈને તો જાહો જ ને.
સારું જો તમ તાર.
સારું.
મારો બેટો જ્યાં એના બાએ પૈસા લે એમ મારો બેટો બાઈક લઈને આવતો રહેશે ને, માગે છે 5,000 અને 30,000 નું બાઈક લઈને આવે છે. પણ પોપટ, તું ચિંતા ના કર, તારા મનમાં એમ હશે કે મગનને કશું ખબર નહીં, પણ મગન બધું જોયું હતું. તું બાઈક લઈને આવતો તો બધું જોયું હતો, પણ તને હાથે કઈ બાઈક લાવવા દીધું છે. પણ આ મારું બાઈક તું લાવશે ને તને જેટલું ભારે પડે ને તો આ જોઈ લેજે. લે પોપટભાઈ, લે પોપટભાઈ,
કયો છે રે?
લે તાર પૈસા આલવા આવ્યો.
એ આયો. મારું બેટું 2 વર્ષથી એના ઘરે ધક્કા ખાઉં રહ્યો તો પૈસા ના હાલતો ના, જેનું બાઈક લાવ્યું પરું તો શેઠ ઘરે પૈસા હાલવા આવ્યો. આમ તો સારું કર્યું બાઈક લાવ્યા પરું, પૈસા તો ઘરે આવી ગયા.
અલ્યા પોપટભાઈ હેડો કે લે.
આ આવ્યો લે,
લે તમારે 5,000 રૂપિયા.
લાવો.
આમ ભલા મોણા તમારે પૂછા કશા વગર બાઈક લેવાય? આ તો લે મેં ચેટલું ગોત્યું, હું તો કેસ કરવા હેડ્યો હતો, પણ આ તમારા વસમાં ને ભેમોભાઈ મળી ગયા. ભેમોભાઈ કે પોપટભાઈ લઈ જતા હતા અને એમ કહેતા હતા હીરા કે 5,000 કે ઈ કોક મારતા હતા ને એટલે બાઈક લઈને જતા હતા. એટલે ભલા મોણા 5,000 માં બાઈક લઈને અવાય યાર 25,000 નું.
તો લે પણ ભલા મોણો, તમે 2 વર્ષથી મને ધક્કા ખબર આવો છો તો પછી ના લઈને આવતો રહું બાઈક તમારું.
એટલે આ તો યાર હું અમે તમે આજ ના આવ્યો ને તો હું આવવાનો જ હતો. આજ મારે વધારો આવ્યો હતો દૂધનો.
આ તમારો હવે બાઈક ના લાવ્યું હોત ને તમે તો હું તમારા ઘરે બેસી રહ્યો, પણ પૈસા લીધા વગર ના જોત.
અલ્યા પણ મારે આજ તમારે હાલવા આવવાનું હતું, તમે બાઈક ના લાવ્યો હોત તો યાર. લાવ માર ચાવી હવે.
આ રીતે જો તમારા બાઈકની ચાવી શું કાઢીએ નહીં.
શું યાર તમે તો સંબંધ આખો બગાડ્યો યાર.
એટલે પણ ભલા માણસ સંબંધ તમે બગાડ્યો છે. 2 વર્ષથી પૈસા નતા હાલતા તમે.
એટલે આજ મારે વધારો આવ્યો તો આજ હું હાલ તો જ પૈસા વાત કરો છો.
લે અમે હાલવો જ પડો તો આપતો તમારો કશું નવાઈ નહીં કરી, હવે ચાલુ કરી લઈને જો.
લે પોપટભાઈ ચાવ ચમ નહીં થતું લે?
એટલે કરો કી હા હે.
ચાવ નહીં થતું ભાઈ.
એટલે તમે બાઈક ચાલુ કરતા નહીં આવડતું.
લે ભાઈ ચાલુ કરી આલો મને, હેડો પેલા ચાલુ કરી આલો બાઈક મન,
એટલે પણ ભલા મોણા મન તો આવડે છે ચાલુ કરી આલતા.
ચાલુ કરી આલો બાઈક વાત કરો છો. તમે લઈને આયા છો બાઈક,
એટલે ભલા મોણા હું તો દૂરી લઈને આવ્યો છું.
કોને ખબર તમે દોડી લઈને આયા છો વાત કરો છો? શું સાબુતી છે?
મને ખબર છે કે દૂરી લઈને આવ્યો, હજુ ચાલુ કરી નહીં.
તમે તો જુઠ્ઠું બોલો મને. આજ બાઈક ચાલુ કરી આલજો, પહેલથી વાત કરો ને હું તો કેસ કરવા જઈશ.
એટલે પણ ભલા મોણા તમે વગર કીધું કેટલા કેસ કરો?
એ મગન ભાઈ, ચમ લડો છો લે?
અલે મારા બેટો પૂછા કશા વગર બાઈક લઈને આવતો રે 5,000 માગે અમો.
એ ચમ લે પૂછે ઘરે વાગે તમે લે બાઈક લઈને નતા રે તમે?
અરે પણ મંગા ભાઈ, હું દૂરીને બાઈક લઈને આવ્યો અને હવે ચાલુ નહીં થતું, મને કે ચાલુ કરી યાર, ના કે કેસ કરું.
તે ચમ લડો છો? આખી મોડી વાત તો મન તો કરો.
એટલે મંગાભાઈ ઓફર જો હો, હું અમે નવું પેટી બાઈક લઈને હમણાં આવું જ છું બરાબર.
હા,
તો આનો મારા બાજુ 5,000 રૂપિયા માગતો હતો.
અલા અલા, હમણાં મારા પોપટ ભાઈ કહેતા હતા.
એટલે શું કહેતા ભાઈ, મારી આખી વાત વાપરો તમે. મને કહેતા પેલા 5,000 રૂપિયા માગતો હતો મારા બાજુ, તે મારો બેટો બાઈક લઈને મને પૂછા કશા વગર બાઈક લઈને નીકળી ગયો બરાબર. તે હું તો બાઈક આખા ગામમાં ગોત્યું. પછી હું છેલ્લે પોલીસ સ્ટેશને કેસ કરવા હેડ્યો. તે પેલા ભેમોભાઈ ને હે એ મને ધચ્યા તો મને કહે કે પોપટભાઈ બાઈક લઈ ગયા અને એ બાઈક લઈને આટલે આવ્યો છે અને મેં એના 5000 રૂપિયા આલી દીધા, બરાબર? તો એ વ્યવહાર બોલજો તો મારે મારું બાઈક બબિયા લઈને અહીંયા ઘરે આવીને બંધ થઈ ગયું તો એને ચાલુ કરી આલવું પડે ના કરી આલવું પડે?
ઓય એટલે પોપટ ભાઈ, વેવાની વાત છે, તમારે બાઈક ચાલુ કરી આવવું પડે. કોકનું બાઈક કેમ તમે લઈને આયા?
એટલે પણ ભાઈ, મેં બાઈક ચાલુ જ નહીં કર્યું, હું દોરી લઈને આવ્યો છું.
ઓહ તારી, મારો બેટો હવે ચેવો બોણા બતાવે કે હું દોડીને લઈને આવ્યો.
કોકનું બાઈક ના લવાય.
કોને જોયું મંગાભાઈ, તમે જોયું લે
ના લે, મેં નહીં જોયું.
કે હું નવું બાઈક કોઈ બંધ કરીને બંધ લાવ્યો છું કોઈ?
ચાલુ લાયા છો.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, સાચું કહું લે, હું દોરી લઈને આવ્યો છું.
હા હા,
હોય
તું મને બાઈક ચાલુ કરી આલ મારા ભાઈને, ગમે તેવું થાય હો વાતની એક વાત, મને બાઈક ચાલુ કરી આલ તું.
એટલે પણ મને જો આવડે છે કશું બાઈકમાં ચાલુ હાલું કરતા.
તું બાઈક શું લાવ્યો? તમે પૂછ્યા પૈસા વગર બાઈક કેમ લાવ્યા તું મારું?
મારે એટલી ભૂલ કે હું તમે પૂછ્યા કાશા વગર બાઈક લઈને આવતો રહ્યો.
મને બાઈક ચાલુ કરી આલ હો, ના ખર્ચે નહીં આપા હો.
એટલે મને શું ખબર આ તારા જાગણા ચાલુ છે કે બંધ છે?
જાગડા જાગડા ના કરતો હજુ કોણ તો મારે હજુ કોણ ઘરમાં નહીં લઈ ગયો, હજુ કોણ વધારવાનું બાકી છે, પેડા કરવાના બાકી છે, વાત કરે છે. તું મારું બાઈક ચાલુ કરી આલ હો વાતની એક વાત.
અરે તને કલાક કહી જવું રહું છું કે તારું બાઈક હું દોરી લઈને આવ્યો છું, હજુ મને એ નહીં ખબર કે તારું બાઈક ચાલુ છે કે બંધ છે.
શું સાબુતી તું દોડી લઈને આવ્યો બાઈક? હે, શું સાબુતી મને કેજે તું ખાલી.
એટલે હાચું કશું લે, દોરી લઈને આવ્યો છું.
તું બાઈક ચાલુ કરી આલ, ચુકડા કહું છું તને. મોને મોને મોની જા,
ઓલે પોપટ ભાઈ, તમારે બાઈક ચાલુ કરી આવવું પડે.
એટલે નહીં કરી યાર, બીજા શું કરશે તું? એક કલાકથી કહી જવું રહ્યો કે હું બાઈક દોરી લઈને આવ્યો છું.
મોને મોને મોની જા, આખું ગામ ભેગું કરીશ પાહો.
એટલે કર જા
હા તાર તું એ વાર રાખ હવે તાર.
એક કલાક.
અલ્યા શું વાત છે રે?
એટલે વેલા ભાઈ ફોન હું કલાકથી કહી દઉં રહ્યો કે બાઈક હું ચાલુ કરી નહીં લાવ્યો, દૂર લાવ્યો, તો મારો બેટો મોનતો નહીં.
લે વેલા ભાઈ પૂછ્યા કાશા વગર બાઈક લઈને આવતો રે 25,000 લો 5,000 માંગતો તો એમો
એટલે બે વાર ધક્કા ખવડાવી લઈને આવતો જ રહ્યો ને.
અલ્યા હું તને નતો કહેતો લ્યા, હું તને નતો કહેતો કે લે તું તારા આ ભોડે આવશે લે કે તું લે કોકનું બાઈક આ 5,000માં તારા લઈને ના આવડે આવી રીતના.
વાત કરે હે.
એટલે પણ ભલા મોણો, આ પછી બે વાર ધક્કા ખવડાવી પછી લઈને આવતો શું કરું?
પણ તારે તારા ભલામણા કોકના પૈસા આલવા પડે, ભલામણા કોકના પૈસા ના રાખે 5,000 રૂપિયા.
લે વેલા, લે વેલા ભાઈ, આજ મારા વધારો આવ્યો તો આજ મારા પૈસા આલવાના હતા, બાઈક લઈને આવ્યો તોય મારા ભાઈ બાઈક લઈને આવતો રેલો.
તે પણ એક કામ કરો તમે તારા તું એના 5,000 રૂપિયા આલ દે અને બાઈક તમે લઈ જાઓ. બીજી વાત તમે ચોક્કસ ચર્ચા કરવાના આવશે કશું કોઈ
એટલે 5,000 રૂપિયા તો આલ દીધા, પણ એના બાઈક બોક્સ શીખવાર શું કર્યું છે? ચાલુ જ નહીં થતું, વાત કરો છો.
સમજે?
એટલે પણ હું તો ઘરે દૂર લઈને આવ્યો છું, પછી ના મને નહીં ખબર ચાલુ છે કે બંધ છે એ.
એટલે વેલા ભાઈ
તેરા જૂઠું કેમ બોલે તું લ્યા?
કેમ શું જૂઠું બોલ્યો?
તો તું હમણાં મને શું કહેતો હતો? તું બાઇક લઈને આવતો હતો વચમાં મને ધચ્યો તાર તું મને શું કહેતો હતો? અલા કે તું બાઇક તું લે દોરીને લઈને આવ્યો કે હાથી લઈને આવ્યો? તે મને શું કીધું તું કે ના ના પેલા ભાઈ બાઇક તો હું હાથી લઈને આવ્યો છું, પણ આ તો આટલે બંધ થઈ ગઈ એટલે કે દોરીને આટલે હું લાવ્યો છું.
એટલે વેલા ભાઈ, તમારે હવે સાચી વાત તું ઈ હું આબરૂ ભાગો, હું તમારા આગળ જૂઠું બોલ્યો તો કેમ કે મારે આબરૂ ના જાય એટલે મેં એમ કીધું કે હું હાચીને લઈને આવ્યો છું, એટલે હું ઠેઠ સીધી દોરી લઈને આવ્યો હતો.
બંધ થા હવે. વેલા ભાઈ સાબુતી થઈ ગઈ કે તું વાંચીને આવ્યો તો બાઈક, મારું બાઈક હવે ચાલુ કરી આલ તું.
આ એટલે વેલા ભાઈ પૂછી લે, વેલા ભાઈ તમે મને ભેગા થયા ત્યારે હું બાઈક દોરી નતો આવતો?
હા વાત સાચી, તમે તાર તો દોરીને આવ્યા, પણ તમે મને શું કીધું તું કે વેલા ભાઈ હું બાઇક તો હું હાચીને લઈને આવ્યો છું, પણ કે આટલેથી જ ખાલી બંધ થયું છે. તમે મને એમ કીધું, હું તો સાચું તમને કહું જે હોય.
આ વેલો ભાઈ સાબુતી હવે.
અરે શું યાર વેલા ભાઈ સાબુ તો યાર, આ તારું બાઈક રહ્યું ને હું તારા ઘરે દૂરી લઈ ને આટલે મિલ્યું છે, હજુ ઘરમાં લઈ ગયો નહીં.
લે પોપટભાઈ, તમે આચ્યું કે ના આચ્યું? પણ તમે વેલા ભાઈને એમ કીધું ને કે મેં આચ્યું તું, એટલે તમે ગુનેગાર જ કહેવાય.
વાત સાચી છે ભલા મોણે યાર.
વેલા ભાઈ, હવે જે થવું થાય, હું જવરો કેસ કરવા અને તમારે ન્યાયમાં ભૂરેવું પડશે, તમારે સાક્ષી રૂપે સહી કરવી પડશે હવે.
હવે શું કરું કેજો યાર, હું તો યાર.
એટલે વેલા ભાઈ, આ તો પોલીસ તો જવાનું કે કોક કરો કે એના મારી ઇજ્જત જાય.
તો પણ ભલા મોણે એક કામ કરો હવે.
શું?
જે 25 રૂપિયા હાકે ના, હું તો કોઈ ખર્ચો અંદર જેટલો છે તમને ખબર છે કોઈ? આપણે ખબર?
કશું ખબર નહીં.
તો પછી એક કામ કરો, આપણે બોલાવા ગેરેજ વાળાને અને ગેરેજ વાળાને બોલીને જે એનું તો ખર્ચો થાય તમે તારે હાલ દોરો, વાત પતી જાય ને ખોટા વગરનો કેસ થાય, જેલમાં જવું પડશે અને બાઇક હમું કરવાના પૈસા લાવવા પડશે. એના કરતા બાઇક હમું કરવાના પૈસા હાલ દો જે થાય.
સારું વેલા ભાઈ, હું હાલ દઉં બાઈક હમું કરવાના પૈસા, તમે ફોન કરો.
હું તો મને નતો કહેતો, પણ તમે ભલામણ અમારો કદી ના વાપરો, ના સમજો. હવે એક કામ કરો ને, કેસ ના કરો લ્યા, અને આપણે ગોમના છે બધા, અને કેસ ના કરાય, 5000 રૂપિયા હારું કોઈ ભલામણ.
તો એમ કહો બાઈક ચાલુ કરી આલે મને.
અલ્યા પણ એક કામ કરો, બરોબર પેલા ગેરેજ વાળાને ફોન કરું, ગેરેજ વાળો આવે અને જોઈ લે, બરોબર?
હા તો હા, બધો ખર્ચો આવવો પડશે એમ કે.
હા ભાઈ હાલશે ભાઈ, ખર્ચો હાલશે બસ. અલા ભાઈ ખર્ચો હાલવો પડશે બધોય.
હા તો રેડી,
સારું આલી હટ ફોન કરો વેલા ભાઈ,
વેલા ભાઈ, આપણે ગેરેજ વાળાને ફોન કરો.
ગેરેજ વાળો મારો પેટો. હા એક તો ફોન એની ઉપર, કેમ કે બધા ગેરેજ બધું હમું કરતો ને યાર, બાઈકો ફાઈકો ખોલીને બેઠો હોય પાછો. હલો, હા બટી વેલોબા બોલું હું. ઓવે આપણે એક બાઇક છે મારું બધું ચાલુ થતું નહીં બાઇક. ના ના હું નહીં લાયો, પણ પેલા નહીં પોપટ કાકો એનું બાઇક છે, પણ ચાલુ થતું નહીં. એટલે એક કામ કરો, તમે આવો હોય કણે અને એટલું બાઇક ખાલી ચેક કરેલું ને યાર.
તે હટાવજો.
હટાવજો હટાવજો યાર.
તરત આવો ને કે ભાઈ.
હા તમે તાર હટાવો છો છો કોઈ નજીક જ છે ને? હા તો તમે એક કામ કરો, તો આપણે પેલા પોપટ કારો નહીં યાર, પેલા બોરવાળા ટ્રેક્ટર વાળા યાર. ઉવે ઉવે આ યાર ઘરના ચોપે તમે ઊભા, તમે તાર આવો અને તમે એટલું બાઇક ખાલી ચેક કર્યું કે ચાલુ કેમ થતું નહીં. સારું આય બટી તું હો, એ સારું આય તરત આવે રે.
સારું વેલા ભાઈ.
તમને ચિંતા ના કરજો, આમ તાકો બધું પટાઈ દોરું અને બધું સુખ શાંતિ છે ને, જે ખર્ચો થાય દરાજ દોરો. અને ભાઈ તમે આપણે કેસ બેસ કશું કરવો નહીં. અને તમે એ ભલામણા કોઈ જિંદગીમાં છે ને આવું કદી કરતા નહીં. હવે આ આવજો.
અલ્યા વેલાબા, ચિયું બાઈક બગડ્યું હે?
હા બટી, ઓમાં તને બાઇક કેટલા દેખાય છે? આ સાયકલ છે ને બાઇક તારી એક જ છે, આર્યું જોવાનું છે.
એમ હારું હળો ચેક કરું હો.
આ ચાલુ કરી લી ભાઈ હવે.
તું ચેક કરજે માર ભાઈ, ગા ગા મોડું થારું.
ખર્ચો કહી દેજે પા હજુ કોને.
અલા ભાઈ તું ચિંતા ના કર ને યાર, થઈ જાય હારું. તમે ચાલુ કરો ભાઈ.
વેલાબા ચેક કરું હો. પેલા જોવા દો શું થયું છે એ તો જોવા દો.
આ પણ અલા ચાલુ અહીંયા ના થાય, ચાલુ હોય પેલે કણ થાય બોખા.
ફોન મેં તમે હું
એ મારું બેટું વાત સાચી. ફોરમેન તમે
તારે ચેક કરવું પડે વેલાબા, તમને ના ખબર પડે આમાં. એટલે વેલાબા વાયરિંગ તો બળી ગયું છે, વાયરિંગ બળી ગયું છે ઓયથી તો, અને પાછો એન્જિને લોક થઈ ગયો હોય.
એ
તો કેટલો ખર્ચો થાય આનો?
હે તો ઉભા રહો એક મિનિટ, હજી હે ને કિક મારું હજી ચેક કરવું, કેમ કે મને એમ લાગે કે એન્જિન લોક થઈ ગયું એવું લાગે છે, પણ હું તો ચેક કરું છું હો, જોઉં
હા,
આ તો કન્ને બટી, કન્ને બટી
છું.
હટ કરો કે હટ.
એ ફોન એ રાખો
આ વાયરિંગ મારા હાથમાં જ છે.
કોક કરી બટે ચાલુ કરે એવું કરી બસ ખાલી.
વેલાબા, ચિંતા ના કરો, જો થઈ જાય તો તમારા નસીબ છે, બરાબર?
હા હા
ન કે મેં જોયું છે એટલે જો વાયરિંગ તો બળી ગયું છે અને આ એન્જિન થોડો હોય ને અંદર ઓઇલ ખાતું હોય ને લોક થઈ ગયું છે, શું શીખર.
હમ
હારું હટ કરો કે તમે.
વેલા ભાઈ,
અલા આમ છાટો લે, આ કથાડે કોઈ પાટો થોડો વગાડશે જો કારે.
એટલે વેલા ભાઈ, અમે તાર હું લઈને આવ્યો ને તાર ઓઇલ ઓછું હતું, અરે ઝાટકીને આવ્યો છે.
એટલે વેલાબા
બોલ બટી,
મને તો હા ચડાઈ નાખ્યો. આ બાઇક કોઈ ચાલુ થતું નહીં, મને એમ લાગે છે કે હા શુકલું લોક થઈ ગયું છે લાગે.
તો બટી ખર્ચો કેટલો આવશે પણ?
ખર્ચો તો તમને કહું 8-9 હજાર રૂપિયા જેવો ખર્ચો આવશે તમારે વેલાબા, 8-9 હજાર ખર્ચો આવશે.
હે, 8-9 હજાર?
ઓય જો વાયરિંગ બળી ગયું છે અને આ એન્જિન લોક થઈ ગયો છે કે આ કીકે નહીં ઉપાડતી, બરાબર? કીક અંદર ચક્કર જતા રહી ચક્કર.
એ વેલા ભાઈ, 8થી 9 હજાર રૂપિયા ખર્ચો કર્યા હતો.
એટલે મારે કેવું મોન 8 કે 9 હું તો હવે જે થયું થયું બરોબર, તું હાલ દેરા અને ખર્ચો કરાવી દેરો. હું તો કહું અભય, અને જો પેલો કેસ કરશે તો તારે 8 9 આલવા પડશે નોખા અને જેલમાં રહેવું પડશે નોખું ને આબરૂ જાય ભલા મોણા.
હારું હેડો વેલા ભાઈ, અમે માર જો પોસ એને આલ્યા એ જ આયા અને ઘરના ચાર ઉમેરવા પડશે. હું હાલ દઉં તો હોય.
આવું કરે ને તો પછી ઉમેરવો પડે ભલા મોણા.
હારું હારું
અમારે જો કોકને લઈને જાવ તું અહીંયા કણ એને ઘરે જઈને ઠપકો પૈસા તને અલાવ, પણ આ તો કેવડું માથે આવ્યું તારે કેજી યાર.
હારું, એને કહી દો કે ગેરેજમાં લઈ જઈને હમું કરી દે.
ઓવે હારું બટી, હવે એક કામ કર,
હા બોલો વેલાબા.
હવે તું અત્યારે લઈ જાય ક્યાં લઈ જઈશ હવે કેવાને?
અત્યારે જ લઈ જાઓ હડો, ચાલુ નહીં થાય દોરીને લઈ જવું પડશે.
લેહડો તાર. હા તે કશું હોતો નહીં, લેહડો.
હારું વેલા ભાઈ, એક કામ કરો, જો આ મગન ભૈયા મને જે 5,000 રૂપિયા આલ્યા ને એ હું હાલ હોય ના દઉં છું અને બાકીના 4,000 રૂપિયા આલ દઉં.
હા બરોબર ભાઈ, તમે પેલા તમને 5,000 રૂપિયા આલ્યા બરોબર, અને બાકીના તમે આ બધું કમ્પ્લીટ થઈ જાય ને બાઇકનું એટલે તમને આલી દે બરોબર.
હારું હાલો
લેહડો હવે.
સારું વેલાબા
અને જે હજુ કોને ખર્ચો હોય તો કહી દેજે પાછો.
ના તો તમે ચિંતા ના કરો, તમારું બાઇક કમ્પ્લીટ તમને કરી આલશે બસ.
હા રેડી, મારા બાઈક કમ્પ્લીટ જુએ.
લ્યો લેહડો તાર હવે. હડો જિંદગી કુદાડો તમે આવું ના કરો ને, તમે ભલા મોણા કદાચ કોઈના પૈસા રાખવાની આલ દેવા પડે.
વેલા ભાઈ, આજ પછી કોઈના બાઈકે પૂછ્યા વગર નહીં લઉં.
અલ્યા
લ્યો હડો તાર.
લડો વેલાબા હડો.
હડો.
હા સરિયત, હા.